ભરૂચ જિલ્લાના ઝગડીયા તાલુકાના કાલીયાપુરા પાસેનું ગરનાળું જળાશયમાં ફેરવાતા ગ્રામજનો તેમજ આરપીએલ સ્કૂલના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી બંધ પડેલ અંકલેશ્વર રાજપીપળા વચ્ચેની રેલવે લાઇન પરના ગરનાળાઓમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા જોવા મળે છે. તાલુકામાંથી પસાર થતા મુખ્ય ધોરીમાર્ગને જોડતા ગ્રામ્ય માર્ગોની મધ્યમાંથી રેલવે લાઇન પર ગરનાળા બનાવવામાં આવ્યા હતા, જેથી રેલવેને કોઈ જાતની અગવડ ન પડે તેમજ વાહન ચાલકો આ ગરનાળાઓમાંથી ગામડાઓની જનતા અવરજવર કરે. પરંતુ એનાથી ઉલટું આ ગરનાળાઓ વિના આયોજને રેલવે ગરનાળાનું બાંધકામ કરાતા પાણીનો યોગ્ય નિકાલ ન થતાં ચોમાસા દરમિયાન અંકલેશ્વરથી રાજપીપળા સુધી અનેક રેલવે ગરનાળાઓમાં પાણી ભરાઈ રહ્યા છે, જેને કારણે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ અન્ય ગામોએ જતા આવતા ગ્રામજનોને, ખેડૂતોને વારંવાર હાલાકી વેઠવી પડી રહી છે. ગરનાળાઓમાં પાણી ભરાવાના કારણે અન્ય રસ્તા ઉપર થઈ જવું પડી રહ્યું છે, જે લોકો માટે ઈંધણ તેમજ સમયનો વેડફાટ થઈ રહ્યો છે. તેમ છતાં રેલવે તંત્ર આ બાબતે કોઈ પણ કામગીરી કરવાનું નથી હોતું એવું લોકોનું કહેવું છે. રેલવે તંત્રના પાપે લોકોને મુશ્કેલીઓ વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો ઉમલ્લા નજીક કાલિયાપુરા ગામ પાસે મુખ્ય ધોરીમાર્ગને જોડતા ગ્રામીણ માર્ગ પરના રેલવે ગરનાળામાં પાણી ભરાતા આ પંથકના ગામોમાં લોકોના તેમજ નજીકમાં આવેલ રાષ્ટ્રીય વિદ્યા મંદિરના શાળાના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આ સ્થળ નજીક આરપીએલ નામની કંપની આવેલી છે. આ કંપનીમાં શાળા આવેલ હોય જેમ આજુબાજુના ગામોના વિદ્યાર્થીઓ આ શાળામાં અભ્યાસ અર્થે આવે છે. ગરનાળામાં પાણી ભરાઈ જવાથી વાલીઓ મેન રોડ પર પોતાના વાહન મૂકી અડધો કિલોમીટર દૂર સુધી બાળકોને શાળા પરથી પગપાળા લેવા તેમજ મૂકવા મજબૂર બન્યા છે. ગરનાળામાં પાણી ભરાવાના કારણે બાળકોના જીવને જોખમ ન ઊભું થાય તે માટે વાલીઓએ જાતે બાળકોને લેવા આવવું પડે છે. ગરનાળામાં પાણી ભરાવાના કારણે આવવા જવામાં તકલીફ પડે છે. કેટલાક વાલીઓ જીવના જોખમે બાળકોને ગરનાળામાંથી પસાર કરતા હોવાથી કોઈક મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ તેવા સવાલો ઊભા થયા છે. સ્કૂલના સત્તાધીશો પણ આ બાબતે કોઈ નક્કર રજૂઆત કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ગરનાળાઓમાંથી ચોમાસા દરમિયાન પાણીનો કાયમી નિકાલ થઈ જાય અને ગરનાળાના પાણી ભરાઈ ન રહે તે માટે રેલવે સત્તાવાળાઓએ તાકીદે યોગ્ય પાણીનો નિકાલ કરવા આગળ આવે તેવી લોકમાંગ પ્રજામાં ઉઠવા પામી છે.